નમસ્કાર ધોરણ 5ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું પર્યાવરણ વિષયનું જે સ્વાધ્યાય પોથી છે ભાગ નંબર 1, એમાં પર્યાવરણ વિષયનું ચાલો યાદ કરીએ એમાં પાના નંબર 76 એટલે કે 76 થી 92 સુધીનું, એટલે કે આખે આખા પર્યાવરણ વિષયનું ચાલો યાદ કરીએનું સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પેલા નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમને અન્ય વિષયના સોલ્યુશન પણ મળી જશે. તો ચાલો મિત્રો, 76 ઉપર કંઈ નથી, 77 ઉપર જુઓ તો 77 ઉપર હવે આપણને પ્રશ્ન છે, નીચેના સ્થળોએ પહોંચવાનો સમય શું? તો ભુજ જંકશન 1:36, સુરેન્દ્રનગર જંકશન 19:56, દ્વારકા તો 13:36. ત્યાર પછી છે કોષ્ટકના સ્થળોમાંથી તમે મુસાફરી કરેલી હોય તેવા સ્થળો જણાવો. તો ઓખા, દ્વારકા, રાજકોટ અને અમદાવાદ. ત્યાર પછી ટ્રેન સૌથી વધારે સમય જે સ્ટેશને ઊભી રહે છે તેવા બેના નામ, તો રાજકોટ જંકશન અને અમદાવાદ જંકશન. ત્યાર પછી મુસાફરીનું અંતર જણાવવાનું છે, તો એમાં આવશે રચના, તો એમાં આવશે 823 કિલોમીટર અને રુશિલ તો 599 કિમી. ત્યાર પછી છે રચના અને રુશિલે કેટલા કિલોમીટરની મુસાફરી સાથે કરી? તો 599ની. સુરત માટે ટ્રેનનો પહોંચવાનો સમય 2:33, ઓખાથી અંતર 728, ઉપડવાનો સમય 2:38. કયા દિવસે ટ્રેન પહોંચી? બીજા દિવસે. ત્યાર પછી મુદ્દો છે 72ના પાના, 77 પછી 78ના પાના ઉપર વાંચો અને લખો. ઘરમાં સૌથી વહેલું કોણ ઉઠે? મમ્મી. મિત્રના ઘરમાં પણ મમ્મી ઉઠે. સફાઈનું કામ કોણ કરે? મમ્મી અને બહેન. મિત્રના ઘરમાં મમ્મી ને કાકી કરે. રસોઈના કામમાં મદદ કોણ કરે? મમ્મી ને દાદી. અહીંયા મમ્મી ને કાકી. સૌથી છેલ્લે ઘરમાં કોણ જમે? હું. તો અહીંયા મારો મિત્ર. કોણ કોણ બહાર કામ માટે જાય? પપ્પા, અને અહીંયા પપ્પા ને કાકા. કોણ એવું છે જે બહાર કામ કરતું નથી? તો દાદા, અને અહીંયા આવશે દાદા દાદી. ત્યાર પછી 79માં ચિત્રો દોરવાના છે, તો એ તમારે જાતે દોરવાના છે. હવે 80ના પાના નંબર ઉપર પરિવારના સભ્યોના કામ લખવાના છે. તમે શું કરો? સફાઈ કામ, પાણી પીવડાવવાનું કામ કરું. પિતા શું કરે? ખેતી કામ અને વસ્તુઓ લાવી આપવાનું કામ. મમ્મી સફાઈ કામ, રસોઈ અને કપડાં ધોવાનું કામ. ભાઈ બહેન સફાઈ, ઝાડને પાણી પાવાનું અને અન્યમાં કાકા અને કાકી ખેતી કામ અને ઘરકામમાં મદદ કરે. મારા પરિવારની અંદર વાત કરીએ તો ચોથા, અહીંયા જો ક્રમ આપેલો છે, ચોથા નંબરે કોણ છે? તો ચોથા નંબરે બેન છે. પાંચમા નંબરે કોણ છે? તો દાદી છે. એવી જ રીતના ત્રીજા નંબરે ભાઈ છે, છઠ્ઠા નંબરે દાદા છે, બીજા નંબરે માતા, સાતમા નંબરે કૂતરો, પહેલા નંબરે પિતા અને આઠમા નંબરે ઘર છે.
હવે તમારે 81માં વિચારો અને લખવાનું છે. પીવાનું પાણી શાળામાં પાણીના પરબમાં મળે, ઘરમાં પાણી યારે મળે. જમવાનું સ્થળ શાળામાં મધ્યાહન ભોજનનો શેડ અને ઘરમાં રસોડામાં. રમતનું મેદાન શાળામાં જ છે, ઘરમાં બહાર જવું પડે. બૂટ ચપ્પલ મૂકવા શાળામાં સ્ટેન્ડ છે, ઘરમાં દરવાજા પાસે. પુસ્તકો સાચવવા શાળામાં કબાટ છે અને ઘરમાં કબાટ છે. થાળી વાટકી મૂકવા શાળામાં કબાટ છે અને ઘરમાં ઘોડો અથવા ફર્નિચર છે. સફાઈના સાધનો માટે સ્ટોર રૂમ છે, અહીંયા પણ સ્ટોર રૂમ છે. કયું કામ કોણ કરે? સફાઈ કરવી તો ઘરમાં મમ્મી કરે, શાળામાં વિદ્યાર્થી કરે અને જાહેરમાં સફાઈ કામદાર કરે. બગીચો સાચવવો તો ઘરમાં હું અને દાદા કરીએ, શાળામાં વિદ્યાર્થી કરે અને જાહેરમાં માળી કરે. જમવાનું બનાવવું ઘરે મમ્મી, શાળામાં મધ્યાહન ભોજનના રસોઈયા અને જાહેર સ્થળમાં રસોઈયો બનાવે. પ્રાર્થનાનું આયોજન ઘરમાં દાદી કરે, શાળામાં વિદ્યાર્થી કરે અને જાહેરમાં શાળા સમિતિ કરે. નવી સૂચના આપવી તો ઘરમાં પપ્પા આપે, શાળામાં શિક્ષક આપે અને જાહેરમાં આગેવાન આપે. મહેમાનને આવકારવા તો અહીંયા મમ્મી પપ્પા, અહીંયા આચાર્ય અને અહીંયા આગેવાન. હવે તમારે સફાઈના સાધનો દોરી એમાં રંગ કરવાનો છે. ત્યાર પછી વિચારોને લખો. શાળામાં સાથે મળી ને કયા કયા કામ કરવામાં આવે? તો સફાઈ, રમતગમત અને પ્રાર્થના. ઘરમાં સાથે મળી કયા કામ થાય? સફાઈ, રસોઈ અને ખેતી કામ. શાળામાં કયા કયા કામ કરવાનું તમને ગમે? તો પ્રાર્થના, સફાઈ અને રમવાનું. ઘરના કયા કયા કામમાં તમને ઘરના સભ્યો મદદ કરે? તો સફાઈ, ઝાડને પાણી પાવા અને લેસન કરવાનું. શાળામાં તમે કયા કામ એકલા જ કરી શકો? પ્રાર્થના, લેસન અને વર્ગ સફાઈ. તમે શાળામાં કયા કયા કામ માટે બીજાને મદદ કરતા હોવ છો? તો રમવા, લેસન કરવા અને પ્રાર્થના કરવા. ત્યાર પછી મહાવરો છે, જુઓ અને લખવા. ચિત્ર શું કામમાં ઉપયોગ આવે? તો નખિયું નખ કાપવા, કચરા પેટી કચરો નાખવા, દાંતિયો માથું ઓળવા. ત્યાર પછી સાવરણી સફાઈ કરવા. આ ભાઈ છે કાતરબેન, એ ઝાડની ડાળી કાપવા, પગ લૂછણિયું પગ લૂછવા, બ્રશ છે તો બ્રશ કરવા, ઉલિયું છે ઉલ ઉતારવા અને પોતું છે તો પોતું કરવા. ત્યાર પછી જુઓ અને સમજો. આ એક ચિત્ર આપેલા છે, એમાં પાણી કેવી રીતે બચાવી શકાય તે અંગે લખો. તો આ જાહેર પાણીનો નળ છે, તો પાણી ભરાઈ ગયા પછી પાણીનો નળ બંધ કરી દેવો જોઈએ. આ ઘરનો નળ છે, તો ડોલ ભરાયા બાદ પાણીનો નળ બંધ કરી દેવો જોઈએ. આ છે ગાય ભેંસને નવડાવવા માટે નદીનો કાંઠો, તો પશુઓને નવડાવવા માટે જરૂર પૂરતા જ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. આ વાસણ ધોવાનું છે રસોડામાં, તો વાસણ ધોવા માટે ડોલ ભરીને પાણી લઈશું, જેથી પાણીનો બગાડ ન થાય. છોડને પાણી પાવા માટે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી શકાય. ત્યાર પછી વિચારો અને લખો. એમાં તમારા ઘરમાં સૌથી વધારે પાણીનો બગાડ ક્યાં થાય? તો સફાઈ કામમાં અને કપડાં ધોવામાં. શાળામાં સૌથી વધારે પાણી ક્યાં બચાવી શકાય? તો પાણી પીવામાં જરૂર પૂરતું પાણી વાપરીને.
હવે વિચારોને લખો. અહીં કેટલા પ્રશ્નો આપ્યા છે, આ પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલું, ખુલ્લામાં કોઈ કચરો ફેંક્યો હોય તો તમે શું કરશો? તો તે કચરાને કચરા પેટીમાં નાખી દઈશું. શાળામાં પાણીનો નળ ખુલ્લો રહી ગયો હોય તો તે નળને બંધ કરી દઈશું. તમારા મિત્રને છોડ રોપ્યો હોય તો તમે એને પાણી પાવામાં અને એનું કાળજી રાખવામાં મદદ કરશો. વિગત આપી છે, વિગતના આધારે કોને મદદરૂપ કઈ રીતે થઈ શકાય લખવાનું છે. પક્ષીને ચણ નાખી પાણીના કુંડા મૂકીને, પ્રાણીને રોટલી અથવા તો ખોરાક આપીને, વૃક્ષ પાણી આપીને અથવા તો એના ફરતે વાડ કરીને, વૃદ્ધ વ્યક્તિને તેની વસ્તુ ઉચકવામાં અને લાવવા લેવામાં, જોઈ ન શકતી વ્યક્તિ અથવા મહિલાને તો રસ્તો ઓળંગવામાં, ચાલી ન શકતા બાળકને તેડીને આપણે લઈ જઈશું. ત્યાર પછી 86 નંબર ઉપર તમને તફાવત શોધવાના કીધા, તો આપણે તફાવત શોધેલા છે. તમે જુઓ, સ્ક્રીનશોટ લઈ લો એટલે તમારે કાળજી પડે. ત્યાર પછી 87 નંબર ઉપર નકશામાં મંદિરની નજીક શું? ડેરી, બગીચાની જમણી તરફ મકાન, ડાબી તરફ મંદિર, દવાખાનાની જમણી તરફ શાળાઓ, શાળાની મંદિર તરફ જવા માટે કઈ તરફ વળવું પડે? ડાબી તરફ. જુઓ અને ખરું ખોટું કરો. બગીચાની સામેની તરફ મંદિર છે તો ખોટું, બગીચાની ડાબી તરફ દવાખાનું છે તો ખોટું, બગીચા શાળાની સૌથી નજીક છે ખોટું, પાણીની ટાંકીની જમણી તરફ શાળા આવેલી છે ખોટું. મતલબ બધા ખોટા છે. ત્યાર પછી વર્ગખંડનો નકશો દોરવાનો છે. તો મિત્રો આપણે આ વર્ગખંડનો નકશો દોરેલો છે, એનો સ્ક્રીનશોટ લઈને તમે દોરી લો. ત્યાર પછી તમારા જિલ્લાની વાત કરેલી છે, તો અહીં મેં મારા જિલ્લાની વાત છે તો એ તમે જોઈ લો, સ્ક્રીનશોટ લઈ લો. ત્યાર પછી ચિત્ર જુઓ અને ભૂલ શોધીને લખવાનું છે તમારે. જુઓ, આ છોકરીને મૂછો છે, અહીંયા ઈંડા છે, વરસાદ વરસે, અહીંયા આઈસ્ક્રીમનો કોન છે, અહીંયા માછલીઓ તરે, અહીંયા મોટર કારનું વ્હીલ છે, અહીંયા પતાપણું કરીને બેન બેઠા છે. તો જુઓ એટલા ફેરફાર છે. બાળકની મૂછો, બારીમાં માછલી, ઘરમાં તાપણું, ઘરમાં માળો, ઘરમાં વરસાદનું વાદળ, ફૂલદાનીમાં આઈસ્ક્રીમ કોન, રૂમમાં ટાયર વગેરે. હવે તમારે તમારી શાળાનો નકશો દોરવાનો છે. તો અહીંયા મેં મારી શાળાનો નકશો દોરેલો છે, જે તમે જોઈ શકો છો. આવો જ તમારે એક નકશો બનાવી દેવાનો છે. હવે શાળાની 5 સારી બાબતો: પ્રાર્થના સભા, સફાઈ, શિક્ષણ કાર્ય, પાણીની વ્યવસ્થા અને સેનિટેશનની વ્યવસ્થા.
અને શાળામાં સુધારો કરવા જેવું, મધ્યાહન ભોજનની બેઠક વ્યવસ્થા, રસ્તાનો સમય, રમતનો સમય અને પુસ્તકાલયનો ઉપયોગ. ત્યાર પછી ગમતી 5 વસ્તુઓ લખવાની છે: કમ્પ્યુટર, રમતનું મેદાન, સંગીતના સાધન, ટેલિવિઝન અને પુસ્તક. ગામમાં જોવા મળતા 5 સ્થળો: મંદિર, પુસ્તકાલય, નિશાળ, બગીચો અને રમતનું મેદાન. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન હતું. ફરી મળીશું આવા જ એક સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.